નવસારીના ખેરગામે ખાતરના વેપારીના પુત્રના બે અપહરણકારોની પોલીસે ધરપકડ કરી છે. ખાતરના વેપારી કુજલભાઈનો પુત્ર મનનું અપહરણ કરી 5 કરોડની માંગણી અપહરણકારોએ કરી હતી, જે અંગે બાળકના પરિવારજનોએ પોલીસને જાણ કરતા પોલીસે બાજી સંભાળી હતી. તે દરમિયાન અપહરણકારો પકડાઈ જવાની બીકે બાળકને નજીકમાં મૂકી નાસી છૂટ્યા હતા. જોકે બાળકે ઘરે પરત ફરી ઘરની પાછળના ભાગે કારખાનામાં કામ કરતા અપહરણકારોને ઓળખી બતાવ્યા, જેના આધારે પોલીસે સગીર વયના બંને અપહરણકાર પ્રવીણ પટેલ અને સંજય પટેલની ધરપકડ કરી છે.
ખેરગામ ખાતે રહેતા કુંજનભાઈ પટેલના દીકરા મનને ગઈકાલે તે તેના ઘરની પાછળ રમતો હતો ત્યારે ઘરની પાછળ રહેતા કારખાનામાં કામ કરતા બે મજૂરો, એક પ્રવીણ તથા સંજય નાઓ તેની પાસે આવેલ અને તેને ઉપાડીને લઈ ગયેલ. ત્યારબાદ આ બંને આરોપીઓએ મનના પિતા કુંજનભાઈને ફોનથી જણાવેલ કે તમારો છોકરો પરત જોઈતો હોય તો 5 કરોડ રૂપિયા આપી જાઓ, તેવી ફોન પર વાત કરેલ.
સોમવારે સાંજના સમયે રમવા નીકળેલા મનનું અપહરણકારોએ અપહરણ કરી તેને નજીકના લાકડાની સોમિલમાં ગોંધી રાખ્યો. અપહરણ બાદ મનના ઘરે ફોન કરી તેના પિતા પાસેથી 5 કરોડની માંગ કરાઈ હતી. આ બાબતે અપહરણકારોએ 15 મિનિટ સુધી બાળકના પરિવારજનો સાથે વાત કરી હતી, તેમજ 2 વાર બાળકનો અવાજ પણ પિતાને સંભળાવ્યો હતો.
થી 2 કલાક સુધી શોધખોળ લાગી રહી, જેમાં પૂરી ટીમ લાગેલી હતી. અંદાજિત 9, 9:15 વાગ્યાની આસપાસ મન ખરો તેમને કોઈ રસ્તામાં એ લોકોએ છૂટો મૂકી દીધો હતો, જે અજાણી વ્યક્તિ એમને ઘર સુધી મૂકી ગઈ.
મનનું અપહરણ કરનાર બંને સગીર અપહરણકારોને પોલીસે ઝડપી તપાસ શરૂ કરી છે. જોકે પોલીસને આ બાળકના અપહરણમાં કોઈ જાણભેદુ હોવાની શંકા છે, જેને લઈ પોલીસે તે દિશામાં તપાસ શરૂ કરી છે. અંકુર પટેલ, VTV, Navsari.